કોઈ છે? કોઈ છે? એટલે મને ઘરમાં કોઈ કાઢો ને. કોઈ છે? કોઈ નીકળતું નહીં ઘરમાં. રસ્તામાં તો કોઈ નીકળો. એ ફોન, એ બોના, એ બોના, આયા તો.
બોલો મામા.
બોના, તું ખરાબ ટાઈમમાં આવ્યો છું. ખરેખર તને ભગવાને જ મોકલ્યો છે.
અલ્યા મામા, બોલો તો ખરા, હું કોમ?
એટલે બોના, તને દેખાતો નહીં? આ દરવાજો બંધ છે, નહીં દેખાતો? તો મારે નોકરી જવું છે, દરવાજો ખોલ નહીં યાર.
મામા, તમે ચમ અંદર ફસાઈ ગયા?
અલે બોના, ઘરમાં દૂધ પીવા આવ્યો હતો, દૂધ પી અને બહાર નીકળ્યો ને તો તાર કાકી દરવાજો વાંકીને જતી રહી.
ના, ખોટી વાત છે, આવું તો કાકા કરી જ નહીં.
અલે બોના, સાચું કહું છું, હું દૂધ પીવા આવ્યો તો દૂધ પી નીકળ્યો અને દરવાજો બંધ.
અલ્યા મામા, તમે સાચું કહો તો હું જોઉં, નકર મારા ઘેર કોમ.
અલે હું આ ટ્રેક્ટર લેવા આવ્યો હતો.
ટ્રેક્ટર લેવા આયા હતા તો ઘરમાં પુરાઈ ગયા. આમ ટ્રેક્ટર કેવી રીતે લઈ જશો?
હું થોડા દાડા પહેલા નતો આવ્યો અહીં રહેવા, તો મારા છોકરાને ટ્રેક્ટર ગમી ગયું એટલે હું ટ્રેક્ટર લેવા આવ્યો.
બસ 50 રૂપિયા ટ્રેક્ટર લેવા આયા હતા, લ્યો ઘરમાં પુરાઈ ગયા ને.
ખરેખર બોના, 50 રૂપિયાના ટ્રેક્ટરમાં ઘરમાં ફોડી ગયું. બોલ, ના આવ્યો હોત તો સારું હતું. હા એમ બોના, હયન વાત કહું તને.
અલ્યા ફોન, તમે મારો ફોન લઈ લીધો?
એટલે બોના, આ તો ફોન કરો ને એટલે તાર ફોન લીધો મેં હો ને.
અરે મામા, તમે મને કીધું તો હું તમારો ફોન ના લે. તમે મને ફોન આવ્યો તો હું દરવાજો ખોલું, ના હું ઘેર જાઉં.
એટલે સોરી ફોન, બસ દરવાજો ખોલ દેજે, લે આ લઈ જા ફોન, બસ લઈ જા.
મોં તમે અંદર બહાર આવો, ભગવાન દરવાજા ખોલશે.
ફોના, ફોના, ફોન હોય જતો રહ્યો હતો. અમે તો દરવાજો કોઈ નહીં ખોલા. શું કરું હવે? હું કોઈ આવશે નહીં હાલ તો. યાર, એક બાજુ ભૂખ લાગી છે, ખાવાની પડી નહીં કરો.
ભોનું કઈ ગયો, ભગવાન આવશે, ભગવાન આવશે તો હું કહે? ભગવાન તો ખોટું બોલાય ને. હો લાગી છે, ચક્કર આવે.